પોતાના અમુક બળનું અભિમાન હોય, જાજા ભાઈઓ હોય તો અભિમાન આવી જાય. એટલે એ હાથીને થોડોક અહમ હતો અને અહમ આવે ને એટલે એનું આથમી જાય. કોઈ પણ ભગવાનના 1008 નામ છે, એમાં બે નામનું ખાસ ધ્યાન રાખે. એક વિષમભર કોઈને ભૂખ્યો નથી રાખતો અને એક ગર્વગંજન કોઈને આવ્યો નથી, ઉપાડ્યો નથી. એમ એ હાથીને જ્યારે થોડોક અહંકાર આવ્યો અને ત્યારે એ વખતે માલપા જોડે જ્યારે પકડ્યો અને હાથીએ એ વખતે ભગવાનને પ્રાર્થના કરી કે હવે તારી વગર ત્રિકમ મારું કોઈ નહીં આ કીર્તાર, સ્વાર્થમય સંસાર એમાં હગો એક જ તું શામળા. અરે જીવલડો જગજાળમાં અહીંયા ભૂલમાંય જો ભરમાય તો વિઠ્ઠલ વશે કાય છોડાવજે મને તું શામળા. અને જીવને જમરાજની જેદી આકલું થતી હોય તેદી નટવર વિના ન હોય મને સમરણ બીજું કોઈ શામળા. તારી વગર બીજું સમરણ પણ ન હોવું જોઈએ. અને આપણા પાળિયાદ ઉંદળ બાપુને પણ એ ઉપમા આપી છે કે ઝૂડને મારવા ઝડપથી સડ્યો ગજરાજની ગોતે અને પ્રહલાદ ઉગાર્યો પોતે એવો આપા તું છો ઉનડા. જેમ પ્રહલાદને ઉગારવા માટે જેમ ભગવાન નરસિંહ આવ્યા, પ્રહલાદને પોતાનો જાણી અને ધર્યું નરસિંહ રૂપ, પછી માર્યો હરણાકસ ભૂપ, તમે સાવજ થઈને શામળા. એટલું નહીં પણ પાંચમે પ્રહલાદ અને થંભ દેખી જેદી ઝાંખો પડ્યો તેદી સુણી ભગતનો સાદ અને સલવી એને કીડી શામળા. એ કીડીઓની આમ હાર કતાર જ્યારે ભાળી અને તેદી પ્રહલાદને એમ થયું હોય કે હવે જો આ કીડીને કાંઈ ન થતું હોય તો મને કાંઈ ન થાય, કારણ કે અણુ અણુમાં ઈશ્વર ભાસે છે ભણકાર, પણ આવે નહીં ઈતબાર પાપી જીવને પાલિયા. અણુ અણુની માલપા ઈશ્વર છે પણ પાપી જીવને નથી દેખાતો. એમ અહીંયા કણે જો એ પ્રહલાદ ભગવાનને પોકાર કરતો હોય અને ભગવાન આવ્યા, ભાગવતમાં એવું લખ્યું છે ને આપણે પણ વાંચ્યું છે, એવું બધાએ સાંભળ્યું છે કે જળમાં ન મળું, થળમાં ન મરું, નરથી નહીં, પશુથી નહીં, સુકે નહીં, લીલે નહીં, અને કોઈ પણ બ્રહ્માને કે તમારી ઉત્પત્તિ થયેલો જીવ મને મારી ન શકે. અને એ વખતે ભગવાને જો શરીર માણસનું અને મોઢું પશુનું હાવજનું અને ઉમરામાં માર્યો તો ઉમરો એટલે કયો? આપણે આજ પણ કોઈ છોકરાને દીકરી દીકરાને ઉમરામાં નથી બેહવા જતા કે ભાઈ ન્યા કણે અત્યારે ન બેહાય, ત્યાં હિરણાકશિપુને માર્યો હતો. પણ એ ઉમરો નહીં, પણ આપણી બાળપણની જે ઉંમર છે એમાં અહંકાર હોતો નથી, અવસ્થામાં અહંકાર કર્યા જેવું પણ હોતું નથી. અને જુવાનીમાં જે અહંકાર આવે ને એ અહંકાર રૂપી હરણાકશને મારવાનો છે. તો એ હરણાકશને મારો ને તો અહમ જેને ઓગાળી નાખ્યા ને એને આજ આપણે સંભાળવા પડે છે. અમરા બાપુ અહીંયા કણે જો દેવ ગામની માલપા ન્યા કણે શરીર છોડતા હોય અને અહીંયા જે બધા બેહતા હોય મંદિરે અને એમાં લખુમામાં ધાધલ એમ કહેતા હોય એક મિસ્ત્રીને કે આજ તમને કાંઈ દેખાણું કે કાં હું? એ કે આજ બાપુએ છે ને ન્યા કણે શરીર છોડી દીધું અને એ વાર તારીખ અહીંયા લખી લેતા હોય તો આ કઈ શક્તિ છે?
એટલે એમ આયા કણે ઈ ઉંદળ બાપુને પણ જો ઈ ઉપમા અપાતી હોય, ઝૂડને મારવા ઝડપથી સડ્યો ગજરાજની ગોતે, પ્રહલાદ ઉગાર્યો પોતે, એવો આપા તુસો ઉનડા, મેવો જમવા માનવી આવે કરીને આશ, એને ટંકે ત્રણ ત્રણ ત્રાસ આપે ભોજન ઉનડા. અરે મેં ગાજર મોરા તણા જીવ કોળાઈ જેમ, એમ તમુ ભાળીને તેમ અમારા તો આતેમ રાજી ઉનડા. ઈ ઉંદળ બાપુને એવું સમરણ જો નાભીથી જો થઈ જાય તો કે એક જ તમારો આધાર, અમારે તો પાળિયાદ વાળા પીર, હું ધરીને બેઠો છો ધીર, તમે ઉગારજો ઠાકર ઉનડા, બીજે અમારું કોઈ બેલી નથી એવું નક્કી જાણજો નાથ, હવે આવીને આપો આપ, તમે અમને ઉગારજો ઠાકર ઉનડા. ત્રીજે ત્રિવેધીના તાપથી અમે બળી રહ્યા છવી બાપ, હવે અમને બાવડું ઝાલીને બાપ ઉગારજો તમે ઠાકર ઉનડા. સોથે સમજાણું મને તુમા ભાળ્યો મેં ભગવાન, નશાન વિહળા નાથ, આપો આપ તમે ઠાકર ઉનડા. પાંચમે પીરા તણી જ્યાં ધજાયું ફરકે ધીર, એવો ભગવે નેજે ભાળ્યો મેં તો પરગટ ઉંડડ પીર. સઠે રાવું સાંભળે હામો પીર દેજો પડકાર, એવી વહેલી કરજો વાર આ કળયુગમાં ઠાકર ઉનડા. જ્યારે દુઃખ પડે દાસને એવી વાલા તમે સાંભળો વાત, તો સમદર ઉતરીને સાત આવે ઠાકર ઉનડા. આઠે પોર આરાધના અને તારી રટના દિને રાત, એવી વાલા તારી વાટ અમને અહોનિશ ઠાકર ઉનડા. નવે ખંડમાં નાથજી અને પરસા તમારા પીર, એવો ગુણ્યલ હતો ગંભીર, તું અવતારી ઠાકર ઉનડા. દસમે તારે દુવાર અને આવે વરણ 18, એવા ખુલ્લા દેવળના દુવાર આઠે પોર ઠાકર ઉનડા. 11 અવની ઉપર અને પાપનું વધુ જ્યાં પૂર, એમાં જગત ઉપર જરૂર અમને ઉગારજો ઠાકર ઉનડા. આ દુવા દર્શન વિના ફરતો તો જીવ ફેરા, એના આણિયા છે ઓરા, તમે અમને ઉગારવા ઠાકર ઉનડા. અરે તેરસે તારી ટેક રાખે કોઈ રુદાની માય, તો પંડના પ્રાસટ જાય અહોની સમરે ઉનડા. સૌદે સાંભળી સાદ વારે સડજો વીર, હવે પોતાના જાણીને પીર અમને ઉગારજો તમે ઠાકર ઉનડા. 15 પીરા તણું ધર્મનું ભાળ્યું મેં ધામ, એમાં રાજી હતો રામ, અમ પર તું ઠાકર ઉનડા. સોળે સુકાવીશ નહીં અને ભજન તારું ભગવાન, એવું ગુણિયલ દેજે જ્ઞાન અમને તું અહોનિશ ઠાકર ઉનડા. 17 સેવક ઉપર અને મહારાજ તારી મહેર, એવી જગમાં છે જાહેર અમર વાતું તારી ઉનડા. 8 દસે હરી આવજો અને જપી રહ્યો હું જાપ, એવા બુડતાને તારજો બાપ અમને આફત વેળાએ ઉનડા. 19 હું આરતીયું કરું ધરું ધૂપને જાપ, તારું સામયું કરવા શ્યામ મારો આતેમ જખે ઉનડા. વિશે વાત વિપત તણી બાપુ કોને જઈને કહેવાય, પણ આ કફરા કળી કાળમાં મારી અરજી સુણજો ઠાકર ઉનડા. જ્યાં ત્યાં અમુક વાતય ન કરાય, નકર વાતું આપણી લઈ જાય અને હામું સખી પરઘર જાય ગાય નહીં આપણા દુઃખ, નકર વાતું લઈ જાય આપણી, પણ દુઃખ ન લે કોઈ. સારું ઠેકાણું હોય ને તો ત્યાં વાત કરાય, એવા મહાપુરુષો પાસે વાત કરાય. એ હાથીએ જો ત્યાં પ્રાર્થના કરી હોય અને ભગવાન વિષ્ણુ એ ત્યાં ગરુડ માથે આવી અને ઝૂડને માર્યો હોય, અને પછી હાથીએ કીધું, હાથીને વૈકુંઠમાં તો લઈ ગયા, પણ હાથીએ કીધું પ્રભુ પ્રાર્થના મેં કરી અને આ ઝૂડનો તમે ઉદ્ધાર કર્યો, ઝૂડનો મોક્ષ કર્યો, ઝૂડને પણ તમે વૈકુંઠ આપ્યું. ત્યારે ભગવાન વિષ્ણુએ એટલું કીધું કે હાથી ગજેન્દ્ર, તું મારો ભક્ત છો, પણ મારા ભગતના જો કોઈ પગ પકડી લે ને એનો એ ઉદ્ધાર કરી દઉં. એમ આપણે આવા ભક્તોની લાઈનમાં બેસીશું ને તોય આપણું કલ્યાણ થઈ જાય છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય.